નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, અત્યારે બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરી મિત્રો, તો હાલ નવી જમીન જે છે સોળ વીઘા, એમાં બ્લોક નંબર એકથી મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અત્યારે બે લાઇનની મિત્રો હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે અને ત્રીજી લાઇનમાં હરાજી આવી ગઈ છે મિત્રો. તો ચાલો, અત્યારે નવી જે આવક થઈ છે એમાં હરાજી ચાલુ છે, તો આમાં જાણી લે કે અત્યારે આમાં કેવા બજાર ભાવ રહે છે. ધન્યવાદ.
ત્રણ એક બે ત્રણસો એકવીસ, ત્રણ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ત્રણ એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, ત્રણ એકાઠ, ત્રણસો એકાઠ, ત્રણ એકાઠ, મારે ગાંડી ભગવાન ત્રણ એકાઠ.
મિત્રો, ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં આમ તો ઝીણા મોટું બધું છે, એની અંદર કાંજીનો માલ છે. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો, આ પ્રકારની ઝીણી હોતે આની અંદર મિક્સમાં છે. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે અને મોટી સાઈઝ હોતી છે. કાંજીનો માલ છે ભાઈ, ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો.
ચારસો ચારસો એક છ, ચારસો છ, સોળ, ચારસો સોળ, એક, છવ્વીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ, ચાર છેતાલીસ, એકાવન, ચાર એકાવન, છપ્પન, ચાર છપ્પન, ચારસો ને છપ્પન મને એકસો એકાણું.
મિત્રો, ચારસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે ને સાઈઝ વાળો માલ છે. એની અંદર આવડી મીડિયમ છે, બાકી મસ્ત ક્વોલિટી માલ છે. ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે, મસ્ત.
ચારસો છત્રીસ, એકતાલીસ, ચાર એકતાલીસ, છેતાલીસ, ચાર છેતાલીસ, એકાવન, ચાર એકાવન, ચારસો એકાવન, ચાર એકાવન, ચારસો એકાવન મળે દિવાળી પ્લેટ ચાર એકાવન.
મિત્રો, ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ને એકદમ બમ્પર સાઈઝ છે, બહુ મોટી સાઈઝ છે. જોઈ શકો છો, આવડી હોતી સાઈઝ છે. આથી નાનું કઈ છે ને. ચારસો ને છપ્પન રૂપિયા, ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ. મસ્ત ક્વોલિટી, મસ્ત સાઈઝમાં માલ છે ને ક્વોલિટીમાં થોડુંક પતિ ડેમેજ ને એવું છે. ચારસો ને એકાવન રૂપિયા ભાવ છે. આ પ્રકારનું જોઈ શકો છો, બેતા વાળું ને થોડુંક પતિ ડેમેજ વાળો માલ છે મિક્સમાં. ચારસો એકાવન રૂપિયા ભાવ છે. બાકી સાઈઝ બહુ મોટી છે. ચારસો એકાવન રૂપિયા. મિત્રો, એકસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. સવારે આપણે જોઈએ તો ગુલટી તમને નથી દેખાડી, એટલે અત્યારે ગુલટીના ભાવ દેખાડી દો. એકસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. બગડ વગરનો માલ છે ને સારો છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મિત્રો, ત્રણ વકલ છે, ત્રણેય વકલના હારે હરાજી મૂકી છે.
ને છત્રીસ ત્રણ છત્રીસ ત્રણસો ને છત્રીસ માં તુલસી લે ત્રણ છત્રીસ તુલસી.
ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. ત્રણ વકલ છે મિત્રો. તો મિત્રો ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે ને માલ કાચો હોય, પેલા તો તમને એ જણાવી દઉં. અને કાંજીનો માલ છે, ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. અને ત્રણ વકલ હતા, ત્રણેયની હારે જ હરાજી મૂકી છે. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. અને આ ક્વોલિટી છે, જોઈ લ્યો, આ મીડિયમ ક્વોલિટી છે. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો એનો.
અને એકવીસ ત્રણ એકવીસ ત્રણસો એકવીસ છવ્વીસ એકત્રીસ ત્રણ એક છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન ત્રણ એકાવન ત્રણસો એકાવન ત્રણ એકાવન માં બીજો લઈ ચાલો ગાંડું ભૂગોળ.
તો મિત્રો ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. હાલ સાઈઝ વાળો માલ છે, પણ માલ થોડો કાચો છે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે. થોડીક પતિ ડેમેજ ને એવું બધું છે મિક્સમાં. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, પણ માલ થોડો કાચો છે. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો. મિત્રો ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. કલર વાળો માલ છે ને આની અંદર થોડુંક બેતું, આ પ્રકારનું બેતું, થોડુંક કાચું એવું બધું થોડુંક મિક્સમાં છે. આ પ્રકારનું આવું હોતી થોડુંક મિક્સમાં છે. આ પ્રકારનો માલ હોતી ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. માલ કલર વાળો છે, પણ થોડુંક બેતું ને એવું મિક્સમાં છે. આ પ્રકારનું ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સારો માલ છે. ત્રણસો છેતાલીસ રૂપિયા, કલર સારો. તો મિત્રો ચારસો અગિયાર રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું છે, આ પ્રકારનું થોડુંક ઝીણા મોટું છે અને માલ થોડોક સારો છે ને થોડીક આમાં ડેમેજ પતિ વાળો માલ હોતે મિક્સમાં છે. આ પ્રકારનો પતિ ડેમેજ વાળો માલ હોતે થોડોક મિક્સમાં છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. થોડોક બેતા ટાઈપ ડુંગળી છે મિત્રો, આમ ક્વોલિટી સારી છે પણ બેતા ટાઈપ છે. બાકી મીડિયમ સાઈઝમાં ક્વોલિટી એકદમ ગોળ છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી મોટી જે સાઈઝ છે એ થોડીક બેતા ઉપર છે, આ પ્રમાણે બેતા ઉપર છે થોડીક. ચારસો અગિયાર રૂપિયા ભાવ થયો.
ચારસો એકત્રીસ ચાર એકત્રીસ ચારસો એકતાલીસ ચારસો એકતાલીસ ચાર એકતાલીસ ચાર એકતાલીસ ચારસો એકતાલીસ માં બીજો લે ચાર એકતાલીસ.
મિત્રો ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ને સાઈઝ વાળો માલ છે ને સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. સાઈઝ વાળો માલ છે, ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. કલર એટલો બધો હે નહીં, કલર એટલો બધો નથી, પણ માલ સાઈઝ વાળો છે. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત છે ભાઈ, લઈને આવ્યા હે. એક વકલના ચારસો એકાવન થયા ને, એક વકલના આગલા વકલના ચારસો એકાવન થયા ને અહીંયા ચારસો ને એકતાલીસ થયા. બે ડેમ સેમ જ ડુંગળી છે, સાઈઝ વાળો માલ છે.
હાલો ત્રણ એકાવન, છપ્પન, ત્રણસો છપ્પન, એકાઠ, સાઠ, ત્રણ સાઠ, એકોતેર, છોતેર, ત્રણસો એકાસી, ત્રણ એકાસી, ત્રણસો એકાસી, ત્રણ એકાસી, મને ગાંધી ભગવાન ત્રણ એકાસી.
મિત્રો, ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આમાં મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે, ગુલટી નથી, સિંગલ પત્તી માલ છે. તમે જોઈ શકો ત્રણસો એક્યાસી ને માલે કાચો હોય. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો કાચો માલ છે, ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તીમાં છે માલ, ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો. તો મિત્રો ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે આનો અને મીડિયમ સાઈઝમાં છે અને માલે કાચો છે. ત્રણસો રૂપિયા ભાવ થયો છે ભાઈ, એકદમ ભીનું છે માલ. ત્રણસો રૂપિયા ભાવ થયો છે. ભેજવાળો માલ દેખાય છે. ત્રણસો રૂપિયા ભાવ થયો છે, કાચો છે માલ અને મીડિયમ ક્વોલિટીમાં છે, સાઈઝ એ મીડિયમ છે.
કુંજ
મિત્રો ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધી સાઈઝ છે. ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે અને ક્વોલિટી આ મીડિયમ છે મિત્રો. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની મીડિયમ ક્વોલિટી માલ છે. સારાની વાત કરીએ તો મિત્રો સુપર બેસ્ટ ક્વોલિટી તો નથી, થોડુંક સારું દેખાય છે પણ આમ એકદમ એક્સ્ટ્રા ક્વોલિટી હોય એવું નથી. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બે ના બજાર ભાવને. મિત્રો અત્યારે બજાર વિશેની વાત કરું મિત્રો તો થોડું એવું બજાર અત્યારે સુધરતું છે. નવી આ નવી જે આવક થઈ છે એમાં હરાજીનું કામકાજ ચાલુ છે ને બજાર જોઈએ તો થોડું એવું અત્યારે આમાં સુધરતું દેખાય છે. હાલ ઊંચામાં વાત કરી મિત્રો તો સાડા ચારસો રૂપિયા સુધીની ઊંચામાં બજાર છે ને મીડિયમ ક્વોલિટીની મિત્રો વાત કરી તો જે સાઇઝ વાળા હતા તે પોણા ચારસો રૂપિયાની આસપાસ વેચાણા છે. મીડિયમ ક્વોલિટી હતા એ ત્રણસોથી સાડા ત્રણસો સુધી વેચાણા છે. એટલે બજાર જોઈએ તો અત્યારે થોડું એવું અત્યારે સુધરતું બજાર છે આ જે નવી આવક થઈ એમાં. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને આજની હરાજીનું મિત્રો વધારે વાત કરી તો લગભગ આ એક બ્લોકરની જ હરાજીનું કામકાજ લેવા છે, કારણ કે અત્યારે સમયની પણ વાત કરી તો સવા બાર સાડા બાર વાગ્યાની આસપાસનો સમય પણ થઈ ગયો છે. એટલે લગભગ આ એક બ્લોકની જ હરાજી લેવા છે અને આવતીકાલે લગભગ બે નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થશે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.